આજે પ્રયત્ન કર્યો છે કે લેપટોપ લાવવાની જગ્યાએ મોબાઈલનો જ ઉપયોગ કરું. શું લાગે છે કે મેં જાણી જોઈને ટોપિક લખ્યો નથી, શાની પર વાત કરવી જોઈએ એમ? જય શ્રી કૃષ્ણ. હા, એટલે મેં જાણી જોઈને ટોપિક નથી લખ્યો, એટલે બધા લોકોને કેવું થાય કે આ પેલું હમણાં ચાલે છે ને, એટલે લોકોને એવું થાય કે આજે તો પથ્થર ફાડી નાખશે. નથી કરવું કશું એ. હું આવ્યો છું એટલા માટે બધા સાથે ચર્ચા કરવા માટે, અને ચર્ચાનો વિષય છે એક્ઝેક્ટલી વેરી ટ્રુ. જય શ્રી કૃષ્ણ. મલ્હાર ગાંધર્વ, ચકાભાઈના દીકરા છો તમે? જો અત્યારે લોકોને એવું હશે કે લાઈવ થયા છે ને આશીષભાઈ, એટલે આશીષભાઈ કંઈક નવું કરવાના છે. ના, હું આવ્યો છું એટલા માટે કે એવો સુંદર દિવસ છે. ચકાભાઈને મારા જય શ્રી કૃષ્ણ કહેજો. એવો સુંદર દિવસ છે ને, આ અદ્ભુત દિવસ છે એમ કે શું વાત કરવી એમ. અને શ્રીનાથજીની વિશેની વાત કરવાની છે. જન્માષ્ટમી જ છે મારી આ. ખાલી એટલું છે કે જન્માષ્ટમીને દિવસે શ્રૃંગારનો જે પ્રકાર છે ને એ આ એક ટકોય નથી એમ. કેમ કે નાથદ્વારાની રીત મુજબ, એટલે અન્ય ઘરોમાં તો જન્માષ્ટમીમાં તો શૃંગાર છે, પણ 5 મિનિટ રાહ જોવા એવું છે કે પહેલો આવી જાઉં? 5 મિનિટ પછી આવું ચાલે? જો 5 જ મિનિટનો સમય છે. એટલે નાથદ્વારાની રીત મુજબ તો વાત જ અલગ છે કે ભાઈ એકદમ નાનો શૃંગાર છે, ઘેરદાર વાઘો છે, ફિરોજી માલાઓ છે, ફિરોજાના શૃંગાર છે, શ્રીમસ્તક પર લૂમની કિલંગી છે. તો હું કેમ આવ્યો છું? હું એકચ્યુઅલી સેવાના પ્રમાદ વિશે ડિસ્કશન કરવા આવ્યો છું કે સેવામાં થતો પ્રમાદ કેટલો હેરાન કરે છે. અને એ સેવામાં આપણે જે પ્રમાદ કરીએ છીએ ને જે, અને મારો તો હું સાચું કહું તો હું તો બહુ જ પ્રમાદી જીવ છું, પણ એનાથી સૌથી વધારે ઠાકોરજીને શ્રમ પડે છે એવું મને લાગે છે. અને આજે જે હું ચર્ચા કરવા આવ્યો છું ને એકચ્યુઅલી એ કન્ફેશન જેવું છે અને આ બધા સાથે બને છે, એટલે હું દરેક વતી આ વસ્તુની ચર્ચા કરવા આવ્યો છું. એટલે જેટલા લોકો ભગવત સેવામાં હશે ને એ લોકોને જ આનંદ આવશે, જેટલા લોકો ભગવત સેવામાં નહીં હોય એ લોકોને ઓટોમેટિકલી 60 જણ છે ને એમાંથી 20-30 જણ થઈ જાય એટલે સમજવાનું કે ભગવત સેવાવાળા જ રહેવાના છે. ઇન બિટવીનમાં ખાલી એક વસ્તુ કહી રાખું કે કોઈક સારા કંઠવાળું હોય ને તો વાઘંબર ઓઢ સાંવરો કીર્તન ગાય અને અપલોડ કરે યુટ્યુબ પર, કેમ કે વાઘંબર ઓઢ સાંવરો ખબર નહીં લોકોથી છૂટી કેમ ગયું છે. હા, એટલે 6 દિવસમાં આવી જશે વાઘંબર ઓઢ સાંવરો. એક ખાસ વાત પહેલાં શ્રીનાથજીના પાટોત્સવથી કરી દઉં કે હવે આપણે ત્રીજા ગેરમાં છે. જ્યારે ફર્સ્ટ ગેરમાં વસંત પંચમીમાં આપણે પ્રવેશ કર્યો ને વસંતમાં, વસંતના કલશને ખેલાવીને, ત્યારે એકદમ સૂક્ષ્મ ખેલ કરતા હતા, વસંતના કીર્તનો ગાતા હતા, ત્યારે શૃંગાર પણ ચડતો જાય છે. તમે જો સાચે સમજો, હું વસંતની વાત પહેલાં એટલે કરેલું કેમ કે એ વધારે જરૂરી છે કે ઓલરેડી આપણે કોઈ ચર્ચા કરી જ નથી આ વર્ષે વસંતની, તો એટલીસ્ટ મુહૂર્ત તો કરીએ શ્રીનાથજીના પાટોત્સવના દિવસે. તો જો તમે બહુ જ શાંતિથી સમજો ને તો વસંતના કલશથી શરૂઆત કરો ને તો ધીમે ધીમે વસ્ત્ર પણ કેવા હોય છે, શ્વેત હોય છે. શ્રીમસ્તક પર પહેલે દિવસે શ્રીનાથજી તો પાગ જ ધરે છે, બીજે દિવસે કુલે ધરે છે, અને પછી બાકીના 39 દિવસ શ્રીનાથજીને કુલે નથી આવતી. ખાલી શ્રીનાથજી બીજે જ દિવસે કુલે ધરે છે, શ્રીમસ્તક પર કામકી જોડ ધરે છે, એના પછી શ્રીનાથજી કશું નથી ધરતા. પછીનો બાકીનો શૃંગાર કેવો છે કે ભાઈ ધીમે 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 કરીને એક દિવસ લાલ પગો આવ્યો કે સફેદ પગો આવ્યો કે ફેંટો આવ્યો, અને એક દિવસ ફતવી પણ આવી ગઈ. એટલે કેવું કે શીતકાલને પણ ઠાકોરજી થોડોક થોડોક રાહત આપે છે કે હા ભાઈ તું હજુ રહે, હેમંત ઋતુ અમારી સાથે રહે એમ. તું શિશિર ઋતુના પ્રવેશ પછી પણ ઠાકોરજી થોડીક થોડીક ઠંડીને સહન કરે છે, ગુલાબી ફતવી પણ પ્રભુ ધરે છે. એમ કરતાં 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 પ્રભુને સહેરો આવે છે. એટલે પહેલો વસંતનો સહેરો આવે છે ત્યારે વસંત રાગના કીર્તનોનો ખાસ ઉપયોગ, ઓર સબ રાગ ભય બારાતી દુલ્હે રાગ બસંત, મદન મહોત્સવ આજ સખીરી બિદા ભયો હેમંત. આ બધા કીર્તનોનો જ્યારે પ્રયોગ થતો કે ગિરધર લાલ કી બાની ઉપર આજ સખી તૃણ તૂટેરી, તો આ બધા જે કીર્તનોનો જે આખો ક્રમ છે તમે એ સમજો, એની સાથે ઠાકોરજી ધીમે ધીમે વસંતના ઋતુમાં કેવો પ્રવેશ કરે છે. અને તમે જો એને શ્રીનાથ સેવા રસોદધીમાં જુઓ ને તો ચૌદસને દિવસે લખે છે, ઐચ્છિક હે પર બન શકે તો કિરીટ ધરનો. એટલે કિરીટ પણ પ્રભુ ધરે છે. સમજો, કિરીટ ધરવો એટલે હજુ પ્રભુ મુકુટ સુધી નથી પહોંચ્યા. હવે પુષ્ટિ માર્ગમાં શ્રીનાથજીની ત્યાં કિરીટ છે ને એ શીતકાલમાં અને ઉષ્ણકાલમાં મુગટનું રિપ્લેસમેન્ટ છે. કે પ્રભુનો રસનો સાગર હજુ નાનો છે, એટલે રસ પ્રભુ તો એ એટલે એટલો રસ ભરાયો નથી કે પ્રભુ એ બધો તમને આપે, રસ ઢાળી શકે એટલો બધો ઉપર રસ હજુ પ્રભુએ ચડાયો નથી એમ. પ્રભુ તો સાક્ષાત રસઘન સ્વરૂપ છે, પણ મુગટની તમે વ્યવસ્થા, મુગટ ધરે ને એટલે પ્રભુ એકદમ તમને એવું થાય રસાત્મક પ્રભુ આખું જાણે રસનું માટલું તમારી પાસે આમ ઢાળીને ઊભા હોય એમ. તો એવું છે કે કિરીટની અંદરની જે મુગટ આવે ને એ નાનો આવે, એની અંદર કિરણો ના લાગેલી હોય કે મોરપીંછ ના લાગેલા હોય, એટલે પ્રભુ હજુ રસદાન કરવા તૈયાર છે પણ બહુ સિલેક્ટેડ લોકોને. એ કિરીટની પટ્ટી હોય એની ઉપર મુગટની ઉપરનો જે ભાગ હોય એને મુગટ કહેવાય, એ ઉપર આવે. પ્રભુ ટોપી મુગટની ટોપી પર ધરે તો મુગટ આખો કહેવાય અને એની ઉપર કિરણ આવે. હા હા છે ને, પુષ્ટિગ્રંથ.com પર છે અને પુષ્ટિ સાહિત્ય.org પર પણ છે. અને એના અમુક પાના મિસિંગ હોય ને તો તમે મારો સંપર્ક કરજો, હું તમને આખી પુસ્તક આપી દઈશ. 8320608423. હા, રસો વૈ છે પ્રભુ, રસઘન છે. તો તમે સમજો કે પછી છે ને પૂનમ આવે ને એટલે પાછા પ્રભુ જુઓ ગેર કેવી રીતે બદલે છે. લગભગ લગભગ શ્રીનાથજીનો એક્ઝેક્ટ શૃંગાર જે વસંત પંચમીનો છે ને એવો જ હોળી દાંડાનો છે. સેમ વસ્ત્ર છે, સિમિલર વસ્ત્ર છે, ખાલી એમાં જે બદલાતું છે તો એ શું બદલાય છે? જો પુષ્ટિગ્રંથ.com પર ના મળે ને તો ગૂગલ પર જવાનું, archive.org/પુષ્ટિમાર્ગ કરવાનું. એમાં તમારી પાસે 1077 પુસ્તકો છે. archive.org/પુષ્ટિમાર્ગ એવું કરશો ને તો તમને સીધા એ પુષ્ટિમાર્ગવાળા પેજ પર લઈ જશે. પછી જેટલી પીડીએફ ડાઉનલોડ કરવી એટલી કરી લેજો. એમાં પણ કદાચ છે ને એમાં ન હોય તો પુષ્ટિ સાહિત્ય.org પર તો ધવલભાઈએ મૂકેલી જ છે, ત્યાંથી તો તમને મળી જ જશે. ને ત્યાંય ના મળે તો તમે મારો સંપર્ક કરજો, હું તમને વોટ્સઅપ પર આપી દઈશ, એનો ઇશ્યુ નથી. જેટલી મારી પાસે મોબાઈલમાં છે ને એટલી વોટ્સઅપમાં આપીશ, મોબાઈલમાં નહીં હોય ને એ નહીં આપું, કેમ કે જે લેપટોપમાં છે ને એ આપવાની મારી કેપેસિટી નથી, હું સાચું જ કહી દઉં છું, એટલે પાછા માંગતા નહીં. હવે વાત પર આવી જઈએ. હવે હોળી દાંડાના દિવસે પણ પ્રભુને એવી જ ખિડકીની પાક ધરશે, મોર ચંદ્રિકા કે લૂમની કિલંગી જે તમે ધરતા હોવ તે એ ધરશે. ધીમે રહીને પ્રભુને અબીલ ગુલાલની પોટલી આવશે.
પિચકારીની શરૂઆત થશે, થોડોક ખેલ બદલાશે, બિલાવલની ધમાર, કલ્યાણની ધમાર, વસંતની ધમારો ખુલશે અને પ્રભુ ધીમે ધીમે વસંતના રાગના પદો પરથી ધમારમાં પ્રવેશ કરશે. જ્યારે પ્રભુ ધમારમાં પ્રવેશ કરશે એટલે હોળી ખેલની રીત બદલાશે પ્રભુની, હે ને? પ્રભુને વધારે ખેલ થશે, પ્રભુને જે ધમારની અંદરના જે અલગ અલગ લીલાઓ છે એનું વર્ણન થશે. હોળીનો દાંડો રોપાઈ જશે એટલે ના, રશિયા ત્યાંથી ચાલુ નહીં થાય. રશિયા જો આજથી ચાલુ થશે તો હોળીનો દાંડો રોપાઈ જશે. પ્રભુ એકદમ હોળી દાંડો, જો ભોગ દર્શનનું કીર્તન છે. હા, કપોલ મંડન થશે. કેમ છો સોહમભાઈ? બહુ વર્ષે દેખાયા તમે. કપોલ મંડન થશે. હવે કપોલ મંડન તો તમે સમજો, સોરી, કપોલ મંડન પર ક્યાં મને એ તો યાદ એ બધું કરવું જ નથી. હા, હું હોળી દાંડા પર હતો છે ને. જો મને ખબર નહીં મલ્હારભાઈ છે કે નહીં, એક કીર્તન છે ભોગ દર્શનમાં, જ્યારે હોળી દાંડો ભોગમાં રોપાય સાંજના સમયે ત્યારે ગોકુલ કે રાજા, તમે કીર્તન સાંભળજો ક્યારે એમ, હોરી દાંડો રોપ્યો ગોકુલ કે રાજા એમ. અને એમાં આખી તમે સ્થિતિ જુઓ કે પ્રભુ હવે ધીમે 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 એકદમ સેકન્ડ ગિયરમાં ગાડી ચલાવી રહ્યા છે. હવે પ્રભુ થોડાક ફ્રી થઈ ગયા છે. હવે ધીમે રહીને ગદલ વિઠ્ઠલનાથજીના ઘરમાં ગદલ છે ને એ કોટનના થઈ જશે. શ્રીનાથજી ગદલ પાછળ રાખશે. શીતકાલ હશે એટલા માટે ગદલ શિયાળામાં ધરશે, પણ બાકીના સમયમાં ગદલના દર્શન નહીં થાય. પછી ઠાકોરજી બાકી બધા ઘરોમાં પહેલાં તો કેવું છે કે 10 દિવસ અમુક ઘરોમાં તો રેશમી જ વસ્ત્ર ધરે છે, પણ શ્રીનાથજી પહેલે જ દિવસે કોટન, લઠ્ઠા એ બધા જ વસ્ત્ર ધરે છે. એટલે શ્રીનાથજી બાવાની તો સિમ્પલ એ જ મેથડ ચાલતી હોય છે. પણ હવે આજે 7 દિવસ જાય છે ને, આ 7 દિવસમાં આમ એવું કહેવાય ને એક પ્રકારનો આ શું છે, ટ્રેલર છે કે હવે શું થશે એમ. અને પિક્ચર રિલીઝ જ્યારે સાતમને દિવસે થાય, ફાગણ વદ સાતમે જ્યારે શ્રીજીનો પાટોત્સવ થાય, એટલે સમજો કે એની શું ચર્ચા કરવી એમ કે શ્રીજીનો પાટોત્સવ એમ, પ્રભુ સાક્ષાત પધારે તમારી ત્યાં એમ. અને શ્રીજી પધારે એટલે એવું નથી કે શ્રીનાથજી નથી જ બિરાજતા આપણી ઘરે, પધારે એટલે પેલું કહેવાય ને કે જન્માષ્ટમીના દિવસે કેવો હરખ હોય આપણો એમ, એવો જ હરખ હોય શ્રીનાથજીના પાટોત્સવનો કે પ્રભુ પોતે દેવાલયની રીતમાંથી ગ્રહ સેવાની રીતમાં આવવું. એટલે કોઈ માણસ પોતાની આઈએએસ ઓફિસર હોય એ પોતાના મોટા બંગલા, આ એક લૌકિક ઉદાહરણ છે સમજ પડવા માટે, એને ખોટી રીતે ના લેતા, કે આઈએએસ ઓફિસર હોય અને એવું કે ના ના અત્યારે મને બહુ જ કંટાળો આવે છે, હું ગામમાં જઈને રહીશ, એ એવી વાત છે એમ.
એટલે તમે વિચારો, એક પોતાનો મોટો બંગલો, ગાડી બધું કે મૂકી દો બાજુ પર, હું જેમ ગામવાળા રાખશે એમ રહીશું એમ. આમ મોટી વાત છે ને એમ. તમે પ્રભુ ભક્તને વશ થઈને બિરાજે છે. 7 બાળકોની સેવા લેવા માટે પ્રભુ પધાર્યા છે. એમાં પ્રભુ એમના લિમિટેડ રિસોર્સિસમાં હવે આનંદ લેવાના છે. જો આ મહોત્સવની મજા શું છે કે હવે પ્રભુ કહે છે કે હવે તું જેમ રાખે ને એમ રહીશ તું. એટલે તમે વિચારો કે પ્રભુ કહે કે મારે તો બહાર જવું છે, એન્ટરટેનમેન્ટ જોઈએ છે. ગોકુલનાથજી કે અહીંયા બેસો, ઘરે જ આપીએ એન્ટરટેનમેન્ટ. લોક સાહિત્યકારોને બહાર બેસાડે, ચટાઈ આગળ પાથરેલી હોય અને આગળ ચટાઈ લગાડેલી હોય, દર્શન ના થાય કે સામે કોણ છે. અને લોક સાહિત્યકારો આપણે જેને ડાયરો કહીએ એવું તો અહીંયા રસિયા થતા હોય એમ. તો પ્રભુ એ બધું આનંદ લે, સ્વાંગમાં સ્વાંગ નાચે ને પ્રભુ અરે વાહ મજા આવી ગઈ એમ. એટલે પ્રભુનું એન્ટરટેનમેન્ટ છે, નેટફ્લિક્સ છે પ્રભુનું આ એમ. સાંજ પડે અલગ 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 ચેનલો, અલગ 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 ક્યાં ઓટીટી પ્લેટફોર્મ, રોજ કંઈક ને કંઈક નવી વાત થવાની હવે એમ. હવે તમે વિચારો કે હવે નવનીત પ્રિયાજીની પ્રાચીન પ્રણાલિકામાં આવતીકાલે, કેમ કે મેં જે દર્શન 1999માં પણ નહીં, 96 97માં કર્યા છે ને, ત્યારે બીજે પાટોત્સવને બીજે દિવસે શ્રીમસ્તક પર મુકુટ ધરાતો હતો. હવે મુકુટનો પ્રકાર અગિયારસનો છે. હજુ પણ નવનીત પ્રિયાજીની પ્રણાલિકા પ્રાચીનમાં કાલે જ મુગટ આવશે. તો પીળો મુગટ ધરશે ને બાજન લાગેરી હેરી ડફ બાજન લાગેરી એમ પ્રભુ આ જ્યારે પ્રભુ થર્ડ ગેરમાં આવ્યા ને પહેલું જ શું તો કે મુકુટ ધર્યો. 108 દિવસ પછી પ્રભુએ મોજાનો ત્યાગ કરી દીધો. પ્રભુ ચરણારવિંદના દર્શન આપી રહ્યા છે. એટલે અત્યાર સુધીમાં કેવું, મને આજે જ મેં જાહેરાત કીધું, ગદ્ય મંત્ર રોજ બોલતા હતા રાજભોગ સમયે, પણ ચરણસ્પર્શ તો સીધા થતા જ નહોતા. અને આપણે ત્યાં નિયમ છે કે પ્રભુની આજ્ઞા માંગી અને અમુક જ સમય ચરણસ્પર્શ થાય. એવું ના થાય કે શૃંગાર ધરાતા ધરાતા આપણે કહીએ કે લાવ પ્રભુ ચરણસ્પર્શ કરવા દો ને, એવું ના હોય. કેમ કે શૃંગાર તમે ધરી રહ્યા છો, પણ તમે નથી ધરી રહ્યા, તમે નિમિત્ત માત્ર છો. ધરી કોણ રહ્યું છે? સ્વામીજી ધરી રહ્યા છે, તમે નથી ધરી રહ્યા. અરસ પરસ કરત શૃંગાર. એટલે શૃંગારમાં આપણે કરતા ભાવમાં જ નથી, આપણે તો સ્વામીજીને શૃંગાર આપીએ છીએ અને સ્વામીજી ઠાકોરજીને ધરે છે. હા, એ પણ શીત હોય ને તો પણ છે ને રાજભોગ સમયે મોજાવાળા થઈ જાય. પણ શ્રીનાથજીમાં તો નિયમ જ છે કે સવારે શૃંગાર સુધી જ રહે. હા, શીત હોય તો એકાદશી ધરે, પણ હવે શીતકાળ ક્યાં છે ને મુગટ ધરવાનો મોકો તો જે દિવસે મળે એ દિવસે ધરી જ દેવાનું મનો છે, એમાં પૂછવાનું નહીં એમ. લીખાય ને ઠાકોરજી સૂર્ય દેવતાને કહેશે કે વધારે તાપ કરી દો એમ, ઠંડી ઉડાડો એમ. પ્રભુને પણ એવું હોય મુકુટ જેટલો વહેલો ધરાય એટલો. હું તો કાલે ધરવાનો છું મુકુટ, બહુ ફ્રેન્કલી કહું. અને એમાં એવું છે કે હું 2 વર્ષ ગયો હતો ને તો આમાં છે ને શ્રીનાથજીની ત્યાં બહુ અમુક વસ્તુ કહેવાય એવી નથી. શ્રીનાથજીએ હું 2 વર્ષ ગયો હતો ને તો એક વખત ગુલાબી કાચની ધરી હતી ને એક વખત પીળી કાચની ધરી હતી. હવે પીળી કાચની છે ને એ તો એટલે જ ધરે છે કેમ કે સદૃશ વર્ણન બાજન લાગી હેરી ડફ બાજન લાગી એવું છે. જો તે જેને સાંભળી હોય તેને ખબર હશે કે તાજ કે પ્રભુ નાચત, તાજ કે પ્રભુ નૃત્ય તો આવત ગાવત હોરી ગીત, બરાબર? તો એમાં તો પિત્ત કાચની મુકુટ બિરાજત જ આવે છે, એટલે એ તો સિમ્પલ એક્ઝેક્ટ સદ્રશ જ શૃંગાર કરવાનો તાજ બીબીનો, તો એમાં કોઈ ચેન્જ નહીં કરવાનો. પછી સહેરો ધરશે પ્રભુ, બીજો સહેરો ધરશે, હવે પછી ટીપારો ધરશે. જો હવે ટીપારો ધરશે ને તો રાગ હિંડોલમાં કીર્તન, અત્યારે એક ટીપારો જે ધર્યો હોરીદાંડા પછી, તો એમાં ના ના ના, એ શ્રીનાથજી પીળી કાચની જ ધરે, ઉપર નીચેની અલગ કાચની શ્રીનાથજી ધરશે, એ ખાલી કુંજ એકાદશીના દિવસે જ ધરશે, અને બીજી વાર એમાં ધરશે વામન દ્વાદશીને દાન ભેગા હોય તો. બાકી શ્રીનાથજી બે રંગી કાચની નથી ધરતા. તો હું શું વાત કરતો હતો? હા, જે રાગ હિંડોલમાં ધમાર છે, નૃત્ય તો આવત ગાવત, એ કીર્તન ટીપારાનું છે. હવે પછી જો શ્રીનાથજીની પ્રાચીન પ્રણાલિકામાં લાલ વસ્ત્ર પર ટીપારો પણ આવશે, એ લાલ વસ્ત્ર પર ટીપારાની અંદરના પણ કીર્તન અલગ છે. એટલે હવે જે પ્રભુ છે ને, જે સેકન્ડ ગેરમાં ટીપારો ધર્યો અને હવે થર્ડ ગેરમાં ધરશે ને, ટીપારાનો આખો પ્રકાર અલગ હશે. આ સમજજો. તે વખતે પ્રભુ પુષ્કળ હોળી ખેલમાં હશે. સેકન્ડ ગેરમાં હતા ને પ્રભુ, ત્યારે પ્રભુએ આસ્તીન, મેં પરમ દિવસે જ કીધું હતું તમને કે આસ્તીન ચઢાઈને વસ્ત્ર ધર્યા. આસ્તીન ચઢાઈને વસ્ત્ર ધર્યા એટલે શું? કે અંદર રંગમાં હાથ જાય ને તો હાથ તો બાયો ભીની થાય, એટલે એમને બોય ચડાઈને અંદર પિચકારી બોળી. હવે પ્રભુ આખા ભીંજાયેલા હશે. એટલે હવે રસની એવી વ્યવસ્થા છે, એવી અવસ્થા છે કે હવે પ્રભુ જ્યારે ટીપારો ધરશે ને તો નહીં પોતે બચે નહીં બીજાને બચવા દે, એટલા રંગ છે એમ. અને આ રંગ હવે સમજો કે હું નોમનો મુકુટ ધરીશ તો અગિયારસે સહેરો ધરીશ, તો અગિયારસનો સહેરો આવશે, પછી હું ટીપારો ધરું છું દસમને દિવસ. અને હવે પછીના જેટલા પણ શૃંગાર છે એ બધા શૃંગાર, ભલે નાના શૃંગાર હોય મોટા શૃંગાર હોય, પણ એની અંદર પ્રભુને ટીપારો તો ભાઈ વસંતમાં, વસંત રાગની શરૂઆત થાય ને પછી જ તરત ટીપારો તેરસનો, અરે અગિયારસનો ટીપારો આવશે. એ હા, તો અગિયારસનો ટીપારો ત્યારે જ આવી જશે. એક મિનિટ હા ભાઈ. એટલે શ્રીનાથજી ટીપા કામકી જોડ અને ગૌકર્ણ ધરે છે. શ્રીનાથજી બાવન ત્યાંની વિશેષ રીત છે.